પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
ગિરનાર દરવાજા નજીકના ફાયર સ્ટેશન પાસેની ચાર શખ્સો ઝડપાયા હતા, જેમાં ફૈઝાન હારૂનભાઈ શેખ, ઇલિયાઝ ઉર્ફે ઇલુ હારૂનભાઈ માંડલિયા, આદિલ રહીમભાઈ પડાયા અને ઉમર મહમદ કાલવાની ધરપકડ કરાઈ હતી. તમામ આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાશે. પોલીસે આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ, એક કાર, ગાંજો સહિત 2,20,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈકાલે સાંજના સમયે એ ડિવિઝન પીઆઈ શ્રી વત્સલ સાવજ અને બાતમી મળેલી કે ગિરનાર દરવાજા જે રોડ છે ત્યાંથી એક ઇકો ગાડીમાં કેનાબિસ વનસ્પતિ જઈને કેનાબિસ એટલે કે ગાંજો લઈને નીકળવાના છે. આ બાબતે જે એનડીપીએસની પ્રોસિજર છે તે મુજબ પોતાની ટીમ સાથે વોચમાં રહેલા. ત્યારબાદ છે એ રાત્રિના સમયે આરોપી ફેઝાન હારૂનભાઈ શેખ, ઇલિયાસ ઉર્ફે ઇલુ માંડલિયા, આદિલ રહીમ પડાયા અને આરોપી નંબર 4 ઉમર મોહમ્મદ કાલવા, તમામ રહે અમરેલી. આ લોકો ઇકો ગાડીમાં જે આ ગાંજો લઈને નીકળેલા તો તેમને છે એ આ બાબતેના પંચનામા કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીઓ ઇકો ગાડીમાં કુલ આશરે 10 કિલો ગાંજો, જેની બજાર કિંમત થાય છે 99,820 રૂપિયા, 99,820 રૂપિયા લઈને નીકળેલા. આ બાબતે મુદ્દામાલ કબજે કરી અને ગુનો દાખલ કરેલો છે. હાલ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે અને એમની વધુ તપાસ માટે નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
આરોપીઓ ક્યાંથી ગાંજો લઈ આવ્યા અને કોને આપવાનો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરાઈ છે. જુનાગઢ પોલીસ દ્વારા ચારેય શખ્સોની વધુ પૂછપરછ કરી.